નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
સિદ્ધપુરની ગોકુલ યુનિવર્સિટી ખાતે આદિવાસી ભીલ સમાજના યોજાયેલા સમૂહ લગ્નોત્સવમાં 40 નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા. સિદ્ધપુરની ગોકુલ યુનિવર્સિટીમાં સિદ્ધપુર આદિવાસી વિકાસ કલ્યાણ ટ્રસ્ટ દ્વારા આદિવાસી ભીલ સમાજના સમૂહ લગ્નોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કુલ 40 નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. સિદ્ધપુર ગોકુલ યુનિવર્સિટી ખાતે આદિવાસી ભીલ સમાજના સમૂહલગ્ન યોજાયા હતા, જેમાં 40 નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. આદિવાસી વિકાસ કલ્યાણ ટ્રસ્ટ સિદ્ધપુર દ્વારા ખૂબ જ સુંદર અને ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સવારે જાન આગમન બાદ લગ્ન વિધિ યોજાઈ હતી અને ત્યારબાદ દીકરીઓની વિદાય કરવામાં આવી હતી. જે દરમિયાન સત્કાર સમારંભનું પણ આ સુંદર આયોજન કરાયું હતું, જેમાં સોમાજીભાઈ ડામોર, રાષ્ટ્રીય પ્રમુખ, અખિલ ભારતીય આદિવાસી વિકાસ પરિષદ, ન્યૂ દિલ્હી અને માજી સાંસદ વિપુલ રાણા, પ્રમુખ, આદિવાસી ભીલ સંગઠન ગુજરાત, આદિવાસી વિકાસ કલ્યાણ ટ્રસ્ટના હરિભાઈ ભીલ, સુરેશભાઈ ભીલ, અમૃતભાઈ ભીલ, અંકુરભાઈ મારફતિયા, નગરપાલિકા પ્રમુખ અનિતાબેન પટેલ, ભાવેશભાઈ રાજગુરુ, એજી ચૌહાણ આઈપીએસ ગુજરાત, કેસરભાઈ વાગડિયા તેમજ ખૂબ જ મોટી સંખ્યામાં રાજકીય તથા સામાજિક અગ્રણીઓ સહિત સમાજ બંધુઓ જોડાયા હતા. બળવંત રાણા.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.
જય જોહાર, જય જીએસ. સમસ્ત આદિવાસી ભીલ પંચ સિદ્ધપુર દ્વારા આજે સમૂહ લગ્નનું આયોજન કર્યું. ભવ્ય આયોજન હતું અને ખરેખર એમાં આપણા આદરણીય શ્રી સોમજીભાઈ ડામોર સાહેબ હાજરી આપી, સમાજના આગેવાનોએ હાજરી આપી અને પ્રસંગને ખરેખર દીપાવ્યો છે. અને આવા ને આવા પ્રસંગો સિદ્ધપુર પંચ દ્વારા અને આખા ગુજરાતમાં ભીલ સમાજ દ્વારા થાય એવી અમે દરેકને વિનંતી કરીએ છીએ, જેનાથી સમાજમાં આર્થિક રીતે નબળા પરિવારોનો આમાં સાથ સહયોગ રહેશે. અને આજે આ મંચ ઉપર એક નવી જાહેરાત કરવામાં આવી છે એજીએસ દ્વારા કે દર 3-4 જિલ્લાની વચ્ચે અમે એક શિક્ષણની એકેડેમી ઊભી કરવાના છીએ કે જેનો લાભ સમાજ લઈ શકે અને શિક્ષણમાં એમનો વ્યય વધે અને આગળ આવી શકે સમાજ. જય જોહાર, જય એજીએસ.
આદિવાસી ભાઈઓએ એક સમૂહ લગ્નનું આયોજન કર્યું, એ બહુ સારી વાત છે. સમાજને આવી પ્રવૃત્તિ આપણા આદિવાસી ભાઈઓએ આદિવાસીઓમાં ખાસ કરીને કોઈ સમૂહ લગ્ન કરતા નથી. દરેક માણસ પોતપોતાના ઘરે લગ્ન કરે છે અને ઘણા મોટા ખર્ચા કરે છે. એના બદલે આદિવાસીઓ ભેગા થઈ અને જો આવા સમૂહ લગ્નો ગોઠવે, ઘણા ઉપયોગી છે અને આપણા લોકોનો સમય, પૈસા, આ તમામનો બચાવ થાય છે. એટલે આ પ્રવૃત્તિ જેમણે શરૂ કરી એમણે.